નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel G J Class one two થ્રીમાં. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને રસપ્રદ સફર પર નીકળવાના છીએ. આજે આપણે જોવાના છીએ GCERT ધોરણ બારના ઇતિહાસ હિસ્ટ્રી વિષયનું પ્રકરણ નંબર ચાર, જેનું શીર્ષક છે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું. મિત્રો, પરીક્ષાની દ્રષ્ટિએ આ ચેપ્ટર અતિ મહત્વપૂર્ણ છે. તમે ભારત સરકારની કોઈ પરીક્ષા આપતા હોવ કે પછી ગુજરાત સરકારની વર્ગ એક, બે કે ત્રણની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા, જેવી કે જીપીએસસી, ડીવાયએસઓ, તલાટી કે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોવ, આ ચેપ્ટર તમારા માટે પાયારૂપ છે. આપણે આ લેક્ચરમાં અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા મહત્વના પ્રશ્નોની પણ ચર્ચા કરીશું અને સાથે સાથે આજના આપણા આ લેક્ચરમાંથી બની શકતા નવા પ્રશ્નોની પણ ચર્ચા કરીશું, જેથી તમારી તૈયારી એકદમ પરફેક્ટ થઈ જાય. વિદ્યાર્થી મિત્રો, આપણે આજના આ લેક્ચરમાં શું શું ભણીશું તેનો ટૂંકમાં ખ્યાલ મેળવી લઈએ. આપણે વાત કરીશું કે અંગ્રેજોએ ભારત પર પકડ જમાવ્યા પછી કેવું સરકારનું માળખું ઊભું કર્યું, સનદી સેવાઓ એટલે કે સિવિલ સર્વિસીસની શરૂઆત કેવી રીતે થઈ, લશ્કર અને પોલીસ તંત્રમાં કેવા ફેરફારો આવ્યા અને છેલ્લે અંગ્રેજોની ન્યાય વ્યવસ્થા અને તેની અસરો વિશે આપણે વિગતવાર વાત કરીશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ભારતમાં સત્તરસો સત્તાવનમાં સામ્રાજ્યની સ્થાપના કર્યા બાદ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ વહીવટ ચલાવવા એક ચોક્કસ માળખું બનાવ્યું. જો કે એમનું મુખ્ય લક્ષ્ય તો ભારત પર અધિકાર જમાવી કંપનીનો નફો વધારી ભારતનું આર્થિક શોષણ એટલે કે ઇકોનોમિક એક્સપ્લોઇટેશન કરવાનું જ હતું. ઈસવીસન સત્તરસો ચોસઠમાં બક્સરનું યુદ્ધ થયું. આ યુદ્ધ પછી કંપનીને બંગાળ પર પૂર્ણ નિયંત્રણ મળી ગયું. શરૂઆતમાં એમણે કોઈ મોટા ફેરફાર ન કર્યા, પણ પછી સત્તરસો પાસઠથી સત્તરસો બહોતેર દરમિયાન બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં મૂકી. હવે આ દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? તો મિત્રો, આ એવી વિચિત્ર વ્યવસ્થા હતી જેમાં ભારતીય કર્મચારીઓ પાસે જવાબદારી હતી પણ કોઈ અધિકાર નહોતો અને કંપનીના અધિકારીઓ પાસે સગળા અધિકારો હતા પણ કોઈ જવાબદારી નહોતી. સ્વાભાવિક છે કે આનાથી બંગાળનું ભયંકર શોષણ થયું. છેવટે સત્તરસો બહોતેરમાં કંપનીએ આ પ્રથા બંધ કરી અને બધો વહીવટ સીધો પોતાના હાથમાં લઈ લીધો. જુઓ મિત્રો, આ ટોપિકમાંથી અગાઉની જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલ છે કે બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ કોણે દાખલ કરી હતી, જેનો સાચો જવાબ છે રોબર્ટ ક્લાઇવ અને નાબૂદ કરી હતી વોરેન હેસ્ટિંગ્સે. હવે આપણે વાત કરીશું બ્રિટિશ સંસદ દ્વારા ઘડાયેલા કાયદાઓની. ઈસ્ટ ઇન્ડિયા કંપની તો એક વેપારી કંપની હતી, એટલે બ્રિટિશ સરકારે તેના પર લગામ કસવા માટે અલગ અલગ કાયદા બનાવ્યા. સૌથી પહેલા આવ્યો ઈસવીસન સત્તરસો તહોતેરનો રેગ્યુલેટિંગ એક્ટ એટલે કે નિયામક ધારો. આના દ્વારા કંપનીના ડિરેક્ટરો પર સંસદનું નિયંત્રણ આવ્યું. ત્યારબાદ આવ્યો ઈસવીસન સત્તરસો ચોર્યાસીનો પિટ્સ ઇન્ડિયા એક્ટ એટલે કે હિન્દ ધારો, જેનાથી નિયંત્રણ વધુ કડક બન્યું. દોસ્તો, આ બહુ અગત્યનો પોઈન્ટ છે. આમાંથી એવો પ્રશ્ન બની શકે છે કે કયા કાયદા દ્વારા ભારતીય બાબતો માટે છ કમિશનરોનું બોર્ડ ઓફ કંટ્રોલ બનાવવામાં આવ્યું હતું, જેનો સાચો જવાબ છે પિટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ચોર્યાસી.
આ કાયદાથી ભારતના શાસન માટે ગવર્નર જનરલ અને ત્રણ સભ્યોની કાઉન્સિલ બની. ધીરે ધીરે અઢારસો તેરના ચાર્ટર એક્ટથી કંપનીનો વેપાર કરવાનો એકાધિકાર નાબૂદ થયો અને અંતે અઢારસો તેત્રીસના ચાર્ટર એક્ટથી કંપની સંપૂર્ણપણે બ્રિટિશ સંસદના અંકુશમાં આવી ગઈ. જો કે ભારત છેક છ હજાર માઇલ દૂર હતું, એટલે ગવર્નર જનરલને વિશેષ સત્તાઓ આપવામાં આવી હતી. તે પોતાની કાઉન્સિલનો નિર્ણય પણ ફલકાવી શકતો હતો. આ બધી વ્યવસ્થાનો હેતુ ભારતનું કલ્યાણ કરવાનો નહીં, પણ ભારતનું શોષણ કરી ઇંગ્લેન્ડને સમૃદ્ધ કરવાનો જ હતો. હવે આપણે ખૂબ જ અગત્યની વાત કરવા જઈ રહ્યા છીએ અને તે છે સનદી સેવાઓ એટલે કે સિવિલ સર્વિસીસ. ભારતમાં સનદી સેવાઓ શરૂ કરવાનો શ્રેય ગવર્નર જનરલ કોર્નવોલિસને ફાળે જાય છે. જુઓ મિત્રો, આ ટોપિકમાંથી બિન સચિવાલય ક્લાર્ક અને તલાટી જેવી પરીક્ષાઓમાં વારંવાર પ્રશ્ન પૂછાયેલ છે કે ભારતમાં સનદી સેવાઓના પિતા તરીકે કોણ ઓળખાય છે, જેનો સાચો જવાબ છે લોર્ડ કોર્નવોલિસ. કોર્નવોલિસે વહીવટને શુદ્ધ કરવા કર્મચારીઓને વેપાર કરવાની મનાઈ ફરમાવી અને ભ્રષ્ટાચાર રોકવા પગાર વધાર્યા. તેણે કલેક્ટરનો પગાર તે જમાનામાં દર મહિને પંદરસો રૂપિયા કર્યો હતો. તેણે સિનિયોરિટી મુજબ બઢતી આપવાની શરૂઆત કરી. ત્યારબાદ ઈસવીસન અઢારસોમાં ગવર્નર જનરલ વેલેસ્લીએ નવા અધિકારીઓની તાલીમ માટે કોલકાતામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી. દોસ્તો જુઓ, અહીં ભૂલ ના કરતા, અહીં વાત છે ભારતમાં તાલીમ માટે ફોર્ટ વિલિયમ કોલેજની, જ્યારે બ્રિટિશ સરકારે ઇંગ્લેન્ડમાં હેલીબરી ખાતે ઈસ્ટ ઇન્ડિયન કોલેજ શરૂ કરી હતી. આ બે કન્ફ્યુઝિંગ શબ્દોમાં ભૂલ ના કરી બેસતા, ઓકે ને? સમજ્યા? આગળ જતા અઢારસો તેરના ચાર્ટર એક્ટથી નક્કી થયું કે સનદી સેવામાં પ્રવેશ માટે સ્પર્ધાત્મક પરીક્ષા આપવી પડશે. પણ અંગ્રેજોની એક ખાસિયત હતી, તેઓ ભારતીયોને ઉચ્ચ હોદ્દાથી દૂર રાખતા. કોર્નવોલિસ તો ત્યાં સુધી માનતો કે તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે, એટલે ઉચ્ચ હોદ્દા પર માત્ર અંગ્રેજો જ મળતા અને ભારતીયોને નીચલા હોદ્દાઓ જ મળતા. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું લશ્કર અને પોલીસ તંત્ર વિશે. બ્રિટિશ શાસન ટકાવી રાખવા લશ્કર ખૂબ જરૂરી હતું. નવાઈની વાત એ છે કે કંપનીની સેનામાં મોટાભાગના સૈનિકો ભારતીય હતા. ઉત્તર પ્રદેશ અને બિહારના લોકો મોટા પ્રમાણમાં જોડાતા. અઢારસો સત્તાવનના વિપ્લવ સુધીમાં લશ્કરમાં ત્રણ લાખ અગિયાર હજાર ચારસો સૈનિકો હતા, જેમાંથી બે લાખ પાંસઠ હજાર નવસો તો ભારતીય હતા. છતાં અધિકારી તરીકે માત્ર અંગ્રેજોની જ પસંદગી થતી. ભારતીય સૈનિક વધુમાં વધુ સુબેદારના પદ સુધી જ પહોંચી શકતો. પોલીસ તંત્રમાં પણ કોર્નવોલિસનો ફાળો મહત્વનો છે. તેણે જમીનદારો પાસેથી પોલીસ કામગીરી લઈ લીધી અને કાયદેસરનું પોલીસ ખાતું બનાવ્યું. તેણે જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે ડીએસપીની નિમણૂક કરી. વિદ્યાર્થી મિત્રો, હવે હું તમને આ જ કન્ટેન્ટમાંથી એક પ્રશ્ન પૂછું છું કે ભારતમાં જિલ્લા કક્ષાએ ડીએસપીના પદની શરૂઆત કયા ગવર્નર જનરલે કરી હતી? આનો જવાબ તમારે મને અત્યારે જ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. હું બધાની કોમેન્ટ જોઈશ હો.
હવે આપણે આગળ વાત કરીશું ન્યાયતંત્રના સંગઠન વિશે. વોરેન હેસ્ટિંગ્સે સત્તરસો તહોત્તરમાં શરૂઆત કરી અને કોર્નવોલિસે સત્તરસો ત્રાણુંમાં તેને વ્યવસ્થિત રૂપ આપ્યું. કોર્નવોલિસે કલેક્ટર અને ન્યાયાધીશની સત્તાઓ અલગ કરી નાખી. દરેક જિલ્લામાં દીવાની અને ફોજદારી અદાલતો સ્થપાઈ. વિલિયમ બેન્ટિકે પણ સુધારા કર્યા અને ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા પર મૂકવાની શરૂઆત કરી. કોલકાતા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરવામાં આવી અને હા, સુપ્રીમ કોર્ટની સ્થાપના સત્તરસો તહોત્તરના ધારા મુજબ થઈ ચૂકી હતી. અહીં એક બહુ મહત્વની વાત આવે છે. અઢારસો તેત્રીસમાં બ્રિટિશ સરકારે મેકોલેના અધ્યક્ષતામાં કાયદા પંચની નિમણૂક કરી. જુઓ મિત્રો, આ ટોપિક તાજેતરમાં ચર્ચામાં હતો, કેમ કે ભારત સરકારે અંગ્રેજોના સમયના આઈપીસી અને સીઆરપીસી જેવા કાયદાઓ બદલીને હવે ભારતીય ન્યાય સંહિતા જેવા નવા કાયદા લાગુ કર્યા છે. એટલે આ મેકોલેવાળો પોઈન્ટ કરંટ અફેર્સ સાથે પણ જોડાયેલો છે. અંગ્રેજોએ કાયદાનું શાસન, રૂલ ઓફ લોનો વિચાર આપ્યો, એટલે કે કોઈ રાજાની મરજી મુજબ નહીં, પણ લખેલા કાયદા મુજબ દેશ ચાલે. આધુનિક ન્યાયતંત્ર આવ્યું ખરું, પણ તે બહુ ખર્ચાળ અને સામાન્ય ભારતીય માટે ન્યાય મેળવવો લોઢાના ચણા ચાવવા જેવો હતો. ગાંધીજીએ તો એટલે સુધી કહ્યું હતું કે ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનો હેતુ માત્ર બ્રિટિશ સ્વાર્થ હતો. દોસ્તો, આજનો આપણો આ ટોપિક અહીં પૂર્ણ થાય છે. આ લેક્ચરમાં આપણે જોયું કે કેવી રીતે બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોએ દ્વિમુખી શાસન પદ્ધતિ અને ત્યારબાદ રેગ્યુલેટિંગ એક્ટ તથા પિટ્સ ઇન્ડિયા એક્ટ દ્વારા વહીવટી માળખું જમાવ્યું. આપણે કોર્નવોલિસ દ્વારા શરૂ કરાયેલી સનદી સેવાઓ અને પોલીસ સુધારાઓ વિશે જાણ્યું, તેમજ મેકોલેના કાયદા પંચ અને ન્યાયતંત્રની આધુનિક પણ ખર્ચાળ વ્યવસ્થા વિશે વિગતવાર ચર્ચા કરી, જેનો અંતિમ ઉદ્દેશ્ય ભારતનું શોષણ કરવાનો જ હતો. ચલો વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતી સાથે. તમે આ લેક્ચરની P D F Telegram channel G A class one two three પરથી મેળવી શકો છો. સાથે સાથે આ ટોપિકથી બની શકતા અગત્યના ક્વેશ્ચન્સ અને આન્સરની પીડીએફ પણ ત્યાં ઉપલબ્ધ છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમને આ લેક્ચર ગમ્યો હોય તો આપણી આ YouTube channel G A class one two થ્રીને subscribe કરી દેજો, લાઇક અને શેર કરી દેજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.